નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રીજીની મોટી યાત્રા આજથી શરૂ થવા જઈ રહી છે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે નવસારી જિલ્લાના વાંસદા ગાંધી મેદાન ખાતેથી વન વિભાગ ગુજરાત રાજ્યના દ્વારા આયોજિત વન સેતુ ચેતના યાત્રાને પ્રસ્થાન કરવાના છે અને આ વન સેતુ ચેતના યાત્રા વલસાડ જિલ્લાના ઉમ ઉમરગામથી લઈને બનાસકાંઠા જિલ્લાના અંબાજી સુધી એક હજાર કિલોમીટરની આ યાત્રા રહેવાની છે. તેમજ ઉમરગામથી લઈને અંબાજી સુધી પહોંચતા પૂર્વે નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, ઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા જિલ્લાઓમાંથી આ યાત્રા જે છે તે મિત્રો પસાર થવાની છે. ભૂપેન્દ્રભાઈ પટેલની આ મોટી યાત્રા મિત્રો એક હજાર કિલોમીટરની આજથી શરૂ થશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને મોટી સહાય આપવામાં આવશે. ખાસ મિત્રો, માતૃશક્તિ યોજના અંતર્ગત આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓ તેમજ દૂધ પીવડાવતી મહિલાઓને એક હજાર દિવસ સુધી ન્યુટ્રિશનથી ભરપૂર એટલે કે પોષણ તત્વોથી ભરપૂર ખોરાક આપવામાં આવશે. જેની અંદર મિત્રો કઠોળ, ખાદ્ય તેલ, તુવેર દાળ તેમજ જો જરૂર પડે તો કેલ્શિયમની ગોળી પણ આપવામાં આવશે. અને આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને ત્રણસો સિત્તેર દિવસ સુધી અને દૂધ પીવડાવતી મહિલાઓને સાતસો ત્રીસ દિવસ સુધી એટલે કે બે વર્ષ સુધી પૌષ્ટિક આહાર આપવામાં આવશે. આમ કુલ ત્રણ વર્ષ સુધી લાભાર્થીઓને સહાય આપવામાં આવશે અને આ યોજના હેઠળ ત્રણથી છ વર્ષ સુધીના બાળકોને આંગણવાડીમાં સુખડી પણ આપવામાં આવશે. તો મિત્રો, મહિલાઓ માટે આ ખૂબ જ એક સારી યોજના કહેવાય. યોજનાનું નામ છે માતૃશક્તિ યોજના. આ યોજના અંતર્ગત મહિલાઓના બાળકના અને મહિલાઓના પોષણ માટે તેમને પોષણક્ષમ વસ્તુઓ અને આહારો આપવામાં આવશે. તો તમારે આ યોજના વિશે વધુ જાણકારી મેળવવી હોય તો તમે ગૂગલ પર જઈને અથવા તો પોર્ટલ પર જઈને માહિતી મેળવી શકો છો અને તમે યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમે અરજી પણ કરી શકો છો. યોજનાનું નામ છે માતૃશક્તિ યોજના. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો જોઈએ તો મોદી સરકાર કહે તે કરી બતાવે તેવું કહેવામાં આવ્યું છે. મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં ભાજપ સરકારની કામગીરીને લઈને કહ્યું છે કે મોદી સરકારે જે કહ્યું હતું તે કરીને દેખાડ્યું છે. તેમણે કહ્યું કે જમ્મુ અને કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવવાનું કહ્યું હતું અને પાંત્રીસ એ કલમ હટાવવાનું કહ્યું હતું તે તેણે કરી દેખાડ્યું. આતંકવાદ આતંકવાદનો નાશ કરવાનું કીધું હતું તે પણ તેને કરી દેખાડ્યું અને અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનાવીશું તે પણ કહ્યું હતું અને તે પણ મિત્રો રામ મંદિર બની ચૂક્યું છે અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ રામલલા વિરાજમાન પણ થવાના છે આ રામ મંદિરની અંદર. આ નરેન્દ્ર મોદીની સરકાર જે છે જે કહે છે તે કરી બતાવે છે, આવું બયાન મિત્રો અમિત શાહે આપ્યું છે. આ મુદ્દે તમારા શું વિચારો છે મને લખીને જણાવી દેજો કોમેન્ટની અંદર. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. મિત્રો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના બે હજાર ચોવીસ અંતર્ગત આ યોજના હેઠળ એંસી કરોડ લોકોને પાંચ કિલો મફત ઘઉં અને ચોખા આપવામાં આવશે. સાથે જ મિત્રો પરિવાર દીઠ એક કિલો ચણા આપવામાં આવે છે અને દેશની જનતાને સરકારની આ યોજનાનો લાભ બે હજાર અઠ્યાવીસ સુધી મળતો રહેશે તેવું પણ કહેવામાં આવ્યું છે. જ્યારે ગુજરાતના બોતેર લાખથી વધુ લોકોને ફાયદો થશે. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર કે બે હજાર અઠ્યાવીસ સુધી આ ફ્રીનું રાશન મળતું રહેશે.
મોદીજીનો ઉદ્દેશ્ય એ છે કે આપણા દેશની અંદર કોઈ પણ ગરીબ વ્યક્તિ ભૂખું ના સૂવું જોઈએ, જેથી કરીને મિત્રો જે છે પાંચ કિલો ચોખા, પાંચ કિલો ઘઉં સાથે ચોખા અને એક કિલો ચણા મિત્રો નવેથી આપવામાં આવે છે. તો રાશન કાર્ડ ધારકોને આ ફાયદો આગલા પાંચ વર્ષ માટે હજુ મળતો રહેશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની સરકાર પાસે મોટી માંગ. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર છે કે તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ જાણવા અગત્યના છે. દેવા માફીને લઈને પણ ગણી શકાય કે આ મોટા સમાચાર આવી રહ્યા છે. મોદી સરકારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે ગુજરાતમાં મોદીની સરકાર બની ત્યારે મિત્રો તેમણે સત્તા ઉપર આવ્યા બાદ એવું કીધું હતું કે બે હજાર બાવીસની સાલ આવશે ત્યાં સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું અને કહેવાય છે કે મોદી સરકારનું વચન એ મિત્રો રામબાણ કહેવાય અને એ વચન કોઈ દી ફકતું નથી. પરંતુ મિત્રો આ વચન ખોટું જતું અત્યારે દેખાઈ રહ્યું છે, કારણ કે આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું. બે હજાર બાવીસની સાલ જતી રહી તેને પણ બે વર્ષ થઈ ચૂક્યા છે. ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું ત્યારે મિત્રો અત્યારે ખેડૂતોની આવક અડધી થતી જોવા મળી રહી છે. અને મિત્રો ઘણા ખેડૂતોનું કહેવું એવું છે કે આવક બમણી તો નથી થઈ, પરંતુ ખેડૂતો દેવાદાર બની ગયા છે અને બે હજાર બાવીસની સાલ આવતા આવતા ખેડૂતોમાં દેવા વધી ગયા છે, ડબલ થઈ ગયા છે. અને મિત્રો બે હજાર બાવીસની સાલ પણ જતી રહી તો મોદી સરકારે હજુ આ અંગે કોઈ પગલાં નથી લીધા. તો મિત્રો તમે ખેડૂત હોય તો તમે મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે તમે આ વિશે શું વિચારો છો અને તમારા ખ્યાલ આ વિશે શું છે.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલા નાના માણસોને મોટી સહાય આપવામાં આવી છે. મિત્રો, ચૂંટણી પહેલા મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે અને આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રીની નરેન્દ્ર મોદીની એક ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર લગાવવામાં આવશે, પરંતુ અંતિમ મોહર લાગ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારામન કેટલીક રજૂઆત કરશે. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો, સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે. તદુપરાંત મિત્રો, મધ્યમ વર્ગના લોકોને પણ રાહત મળી શકે છે અને સરકાર ચૂંટણી પહેલા લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે. સરકાર તરફથી મિત્રો જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે અને આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર અત્યારે વિચારણા કરવામાં આવી રહી છે. કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને પણ આર્થિક લાભ વધારવા માટે યોજના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો, એક ફેબ્રુઆરીએ તેની જાહેરાત થઈ જશે અને આપણને ખબર પડી જશે કે સરકારે ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે વધુ શું કામ કર્યું છે.
વાત કરીએ તો નવું વાવાઝોડું આવી રહ્યું છે, ગુજરાતીઓ તૈયાર રહેજો. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જાન્યુઆરીના અંતમાં વાવાઝોડું આવવાનું છે અને ભૂમધ્ય સાગરમાં ચક્રવાત સર્જાયું છે, જેની ભારતના પશ્ચિમ ભાગ ઉપર અસર થવાની છે. ખાસ કરીને મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ચોવીસથી લઈને છવ્વીસ જાન્યુઆરીએ ગુજરાતમાં જોવા મળશે. તેથી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે અને અન્ય વિસ્તારોમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તારીખ સત્તરથી લઈને ઓગણીસ જાન્યુઆરીએ પણ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ત્યારબાદ મિત્રો આ જાન્યુઆરી મહિનાના અંતમાં એક વાવાઝોડું સર્જાઈ શકે તેવી મિત્રો આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો ખેડૂતોએ સાવધાન રહેવું જોઈએ, કારણ કે જો વાવાઝોડું આવશે તો ખેડૂતોના ઊભા પાકને ભારે એવું નુકસાન કરશે અને ખેડૂતોની આખા વર્ષની મહેનત પણ બરબાદ. તો અયોધ્યામાં અગરબત્તી પ્રગટાવવામાં આવી છે.
કરશે.
ખાસ મિત્રો વડોદરાથી મોકલાયેલી એકસો આઠ ફૂટ લાંબી અને ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ પહોળી અગરબત્તીને આજે અયોધ્યામાં પહોંચી ચૂકી છે અને આજે તેને પ્રગટાવવામાં આવી છે. મિત્રો અગરબત્તી સલામત રીતે અયોધ્યામાં પહોંચતા ભક્તિમય માહોલ બન્યો હતો અને અગરબત્તીને પ્રગટાવવામાં પણ આવી હતી. આ અગરબત્તી આગામી પિસ્તાલીસ દિવસ સુધી અયોધ્યામાં મંદિરમાં સુગંધ ફેલાવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો આ અગરબત્તી બનાવવા માટે ગીર ગાયનું ઘી, ગુગળ, ધૂપ, જવ, તલ સહિત દરેક વસ્તુઓ ઉમેરવામાં આવી હતી અને આ ઉપરાંત હવે વિશાળ અગરબત્તી પહોંચ્યા બાદ ટૂંક સમયમાં અગિયારસો કિલોનો દીવો પણ અયોધ્યામાં પહોંચવાનો છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે આ અગરબત્તી જે છે તે દોઢ મહિના સુધી એટલે કે પિસ્તાલીસ દિવસ સુધી અયોધ્યામાં સુગંધ ફેલાવતી રહેશે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પંદર વર્ષ જૂના વાહનો હવે ભંગાર ગણવામાં આવશે કે નહીં? મિત્રો પંદર વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ નથી તેવું નીતિન ગડકરીએ જણાવ્યું છે. આપણે કોઈને કોઈ પાસે તો સાંભળ્યું જ હશે કે દેશમાં પંદર વર્ષથી જ વધારે જૂના વાહનો પર પ્રતિબંધ છે.
જોકે મિત્રો, ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કહ્યું છે કે આ વાત સાચી નથી. પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી, તે માત્ર દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. એટલે કે મિત્રો, માત્ર દિલ્હી એનસીઆરમાં જ પંદર વર્ષ જૂના પેટ્રોલ અને દસ વર્ષ જૂના ડીઝલ વાહન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, બાકી કોઈ જગ્યાએ આવો કોઈ પણ નિર્ણય નથી. માટે નીતિન ગડકરીએ જણાવ્યું છે કે પંદર વર્ષથી વધારે જૂના વાહનો પર કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ નથી. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું પેકેજ ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પીએમ જનમન યોજના અંતર્ગત પાંચસો ને ચાલીસ કરોડ રૂપિયાનું પ્રથમ હપ્તો જારી કર્યો છે અને આ પૈસાથી સુદૂર વિસ્તારમાં આદિવાસીઓ માટે પાક્કા મકાનો બનાવવામાં આવશે. મિત્રો, પ્રધાનમંત્રીએ ગત વર્ષે બિરસા મુંડા જયંતિ પર આદિવાસી ગૌરવ દિવસની શરૂઆત કરી હતી અને આ કાર્યક્રમની બીજી વર્ષગાંઠે સો જિલ્લાના એક લાખ લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલી વાતચીત પણ કરી હતી. અને મિત્રો, પ્રધાનમંત્રીએ પાંચસો ને ચાલીસ કરોડ રૂપિયાનો પ્રથમ હપ્તો આપ્યો છે અને આ દરેક રૂપિયા જે છે, આ કરોડો રૂપિયા જે છે તે મિત્રો આદિવાસીઓ માટે પાક્કા મકાનો બનાવવા માટે વાપરવામાં આવશે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવ વધ્યા છે. ખાસ મિત્રો જાણી લઈએ કે દરરોજ સવારે છ વાગ્યે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બદલાવ થતા હોય છે. ત્યારે ગઈકાલની મિત્રો વાત કરીએ તો નવા પેટ્રોલના ભાવે સામે આવ્યા છે, પરંતુ હમણાં ઘણા સમયથી પેટ્રોલ અને ડીઝલના ભાવ એકદમ સ્થિર જોવા મળી રહ્યા હતા, કોઈ વધઘટ નહોતી થઈ. પરંતુ ગઈકાલે મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે કે હવે ગુજરાતના પેટ્રોલના ભાવમાં વીસ પૈસા અને ડીઝલના ભાવમાં એકવીસ પૈસાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ અને ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે. ખાસ મિત્રો, એક ફેબ્રુઆરીએ નિર્મલાબેન સીતારામન નાણામંત્રી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બજેટ રજૂ કરશે. ત્યારે મિત્રો બજેટ સત્ર એકત્રીસ જાન્યુઆરીથી શરૂ થશે અને જે નવ ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે અને ખાસ વચગાળાનું બજેટ એક ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવશે. અને મિત્રો તમને જણાવી દઈએ, આ ચૂંટણીનું વર્ષ છે, તેથી બજેટ અપેક્ષાઓથી ભરપૂર રહે તેવી આશા છે. અને મિત્રો નાણાપ્રધાન આવકવેરામાં છૂટ અથવા તો ફેરફારોને લઈને મોટી જાહેરાત કરે તેવી આશાઓ ઓછી છે, પરંતુ માનવામાં આવી રહ્યું છે કે આ વખતે તેઓ બજેટમાં મહિલાઓ અને ખેડૂતોને પ્રથમ સ્થાને રાખશે અને મહિલાઓ અને ખેડૂતોને લક્ષી બજેટ રજૂ કરશે, જેમાં મહિલાઓને પણ ફાયદો થાય અને ખેડૂતોને પણ ફાયદો થાય તેવું બજેટ રજૂ કરવામાં આવશે. હવે મિત્રો કેવું બજેટ રજૂ થાય છે અને શું ફાયદો મળે છે તે તો આવનારી એક ફેબ્રુઆરી આપણને ખબર પડી જશે. તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, તો હું તમને સૌ પ્રથમ જણાવી આપીશ. વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. મિત્રો ગુજરાતમાંથી એક વર્ષમાં એક પોઈન્ટ બાવન લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રેશન કાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે.
મિત્રો, આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી માહિતી મળી છે અને માહિતી અનુસાર ગુજરાતમાંથી બે હજાર એકવીસમાં બે લાખ ઓગણીસ હજાર એકસો ને એકાવન, બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર છસો ને ત્રણ એમ બે વર્ષમાં કુલ ત્રણ લાખ એકોતેર હજાર સાતસો ને ચોપન રેશન કાર્ડો રદ કરવામાં આવ્યા છે. નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી આપે અથવા તો મિત્રો ખોટી માહિતી આપતો પકડાય તો તેવા રાશન કાર્ડ ધારકોને રદ કરવામાં આવે છે. તો મિત્રો, અત્યારે જો તમારું રાશન કાર્ડ છે તો મિત્રો ખોટી રીતે જેમણે પણ રાશન કાર્ડ કઢાવેલું હોય અને અન્નનો પુરવઠો લેતા હોય તો આવા દરેક લોકોના રાશન કાર્ડ જે છે તે મિત્રો સરકાર રદ પણ કરે છે. અને મિત્રો છેલ્લા બે વર્ષમાં ટોટલ ત્રણ લાખ એકોતેર હજારથી વધારે રાશન કાર્ડ રદ પણ કરવામાં આવ્યા છે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવ્યા છે. હવે ફરીવાર પાક વીમાને લઈને વિવાદ સામે આવ્યું, જે મિત્રો બે હજાર સોળથી લઈને બે હજાર વીસ સુધી એમ ચાર વર્ષ ખેડૂતોને પાક વીમાના પૈસા નથી મળ્યા. ત્યારે હવે મિત્રો પાલભાઈ આંબલિયા અને ખેડૂત આગેવાનો જાગૃત બની ચૂક્યા છે અને મિત્રો આ તમામ લોકો ભેગા થઈને જુનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરી છે. તો મિત્રો બની શકે કે હવે આગળના સમયની અંદર આગળના દિવસોમાં ખેડૂતોને ફરી એકવાર પાક વીમો મળે. મિત્રો, જો તમે ખેડૂત હોય તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ કે નહીં અને તમને છેલ્લે ક્યારે પાક વીમો મળ્યો હતો તે પણ મને જણાવી દેજો.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરીબ પરિવારોને દસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ખાસ મિત્રો ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર અને બીજા વર્ષે વીસ હજાર રૂપિયા સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે નાના પરિવારો આર્થિક રીતે સદ્ધર બને અને નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરવાનો મુખ્ય હેતુ આ યોજનાનો રહેવાનો છે. તો આ યોજનાની અંદર માત્ર એક નજીવા આધાર કાર્ડના પુરાવા સાથે જ તમને દસથી વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો જાણીએ તો ખેડૂતોને ઘર બનાવવા માટે મોટી સહાય આપવામાં આવી રહી છે, જેમાં ખાસ મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના બે હજાર એકવીસ અંતર્ગત કેન્દ્ર સરકાર સપાટ જમીન પર પાકું મકાન બનાવવા માટે એક લાખ વીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. અને મિત્રો ડુંગરાળ વિસ્તારમાં પાકા મકાન બાંધવા માટે એક લાખ ત્રીસ હજારની નાણાકીય સહાય પૂરી પાડે છે. ત્યારે આ સિવાય સિત્તેર માનવ દિવસની મનરેગા હેઠળ રોજગારીની સહાય રૂપે સત્તર હજાર બસો ને એંસી રૂપિયા આપવામાં આવે છે. તદુપરાંત મિત્રો બાર હજાર રૂપિયાની સહાય શૌચાલય બાંધવા માટે પણ આપવામાં આવે છે. આમ મિત્રો કુલ દોઢ લાખ રૂપિયા આસપાસની સહાય જે છે તે દરેક લોકોને સામાન્ય બેઝિક વસ્તુઓ માટે જેવી કે ઘર, શૌચાલય માટે સરકાર આપી રહી છે. અને મોદી સરકારનું એક ડ્રીમ હતું કે શૌચાલય દરેક ગામડાઓની અંદર અને દરેક લોકોને મળે, તે માટે મિત્રો બાર હજાર રૂપિયાની અલગથી સહાય છે. ઘર બનાવવા માટે એક લાખ વીસ હજાર જેટલી સહાય છે. તો આ બધી સહાયો મળીને મિત્રો દોઢ લાખ જેટલી સહાય છે. તમારે જો આ સહાયની અંદર લાભ લેવા માંગતા હોય તો તમે તેના ફોર્મ ભરી શકો છો અને અરજી પાસ થશે તો મિત્રો તમને આ સહાય જે છે તે મળી જશે.